અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર તણસા નજીકના વિસ્તારમાં કારનો અકસ્માત થયેલ હોવાની ઘટના સામે આવી છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર તણસા બાયપાસ નજીક કાર ચાલકે અચાનક કોઈપણ કારણોસર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર એક થાંભલા સાથે ભટકાઈ હતી, જેને લઈને કારમાં સવાર લોકોને નાના મોટી ઈજાઓ થતાં તમામને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે બનાવના પગલે આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળા ઘટના સ્થળે એકઠા થયા હતા.